Friends, welcome to Meaning in Gujarati channel. Market. Market શબ્દનો અર્થ બજાર, હાટ, પીઠ, વિક્રય સ્થાન, બજારની જગ્યા અથવા ઇમારત, માલની માગણી, ખપત, માલની માગણી હોય તે જગ્યા, ખરીદી અને વેચાણ અંગેની પરિસ્થિતિ કે તે માટે તક, બજારમાં ખરીદવું કે વેચવું કે બજારમાં કે બીજે માલ વેચવો થાય છે. માર્કેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The company currently has a twenty percent share of the market. એટલે કે કંપની હાલમાં બજારમાં વીસ ટકા હિસ્સો ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The car company is trying to market an electric car. એટલે કે કાર કંપની ઇલેક્ટ્રિક કારનું માર્કેટિંગ કરવાનો પ્રયાસ કરી રહી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The market opened in a bullish mood. અર્થાત બજાર તેજીના મૂડમાં ખુલ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.